વાઘોડિયા તાલુકા પંચાયતમાં રેકોર્ડ રૂમમાં મહત્વની સરકારી ફાઇલો છતમાંથી ટપકતા ડ્રેનેજના લીકેજ પાણીથી નાશ થવાના આરે આવતા બેદરકારી દાખવનાર વાઘોડિયા તાલુકા પંચાયતના ટીડીઓ આરીશ ઇબ્રાહિમ શેખ સામે ખુદ ભાજપ સંગઠને પગલાં ભરવા માંગ કરી છે. વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં રેકોર્ડ રૂમમાં બંને માળથી વોશરૂમના દુર્ગંધ મારતા પાણી લીકેજ થઈ રેકોર્ડ રૂમની છતથી ટપકી રહ્યા છે, જેના કારણે સરકારી મહત્વની સંગ્રહ કરેલી ફાઇલો સહિત મહેકમ અને મહેસૂલના રેકોર્ડના પોટલા ભર ઉનાળે પલળી રહ્યા છે. અગાઉ આ જ બાબતે તાલુકા સદસ્યના પતિએ વિડીયો viral કર્યો હતો અને ત્યારબાદ તાત્કાલિક ટીડીઓ દ્વારા તમામ રેકોર્ડ શિફ્ટ કરાવી રિપેરિંગની ખાતરી આપવામાં આવી હતી. જોકે 8 મહિના વીતી જવા છતાં તાલુકા પંચાયત તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે અને જેના કારણે મહત્વના રેકોર્ડ બચાવવાની માંગ ઉઠી છે અને આ માંગ ખુદ ભાજપ સંગઠને લાપરવાહી દાખવનાર ટીડીઓ આરીશ ઇબ્રાહિમ શેખ સામે શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ કરી છે. જિલ્લા વિકાસ અધિકારીને સીએમ સુધી લેખિતમાં આ બાબતે રજૂઆત કરનાર છે. ત્યારે મહત્વના રેકોર્ડ ગુમ થવા કે પછી નાશ પામતા તાલુકાની જનતાને માનસિક અને આર્થિક ફટકો ભોગવવાનો વખત આવે છે. દુર્ગંધયુક્ત ટપકતા પાણીના કારણે વાતાવરણમાં હંમેશા દુર્ગંધ ફેલાયેલી જોવા મળે છે, તો બીજી તરફ પલળેલા પોટલા એની મેળે સુકાય તે માટે રાત દિવસ પંખા ચાલુ રાખતા કોણા બાપની દિવાળી તેવો સવાલ સરપંચો અને ભાજપના હોદ્દેદારોને થઈ રહ્યો છે.
વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં રેકર્ડ રૂમના આ દ્રશ્યો છે. આ સામે રેકર્ડ રૂમ છે કે જેની અંદર વરસાદી પાણી નહીં પરંતુ જે ડ્રેનેજના લીકેજ પાણી છે એ છતમાંથી ટપકી રહ્યા છે અને જે અગત્યના જે દસ્તાવેજો છે, જે ગ્રામ પંચાયતના દસ્તાવેજો છે, એ દસ્તાવેજો હાલ પલળી રહ્યા છે. 8 મહિના પહેલાં આ જ સમાચાર તમામ માધ્યમો દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા. જે તે સમયે ટીડીઓએ આ જે રેકર્ડ રૂમ છે એનું તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેરિંગ થશે તેવી પણ બાંહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી તે કામ કરવામાં નથી આવ્યું. છતાં આજે જે છત પર જે પંખો છે એ પંખો જે રેકર્ડ જે પલળી રહ્યા છે એ સુકાય એની માટે 24 કલાક માટે એ પંખો પણ ચાલુ રાખવામાં આવે છે. એટલે અહીંયા સવાલ એ થાય છે કે કોના બાપની દિવાળી? શું કહેશો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી હાલ વિકાસની વાત કરી રહી છે, પરંતુ જે અગત્યના જે ડોક્યુમેન્ટ છે, જે પ્રજાના ડોક્યુમેન્ટ છે એ હાલ અહીંયા નષ્ટ થતા નજરે પડી રહ્યા છે. શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીની સરકાર જો 25 વર્ષથી ચાલતી હોય તો સરકાર તો કામ સારા કરે જ છે, પણ એના બિન જવાબદાર અધિકારીઓ કે આ કામ 8 મહિના પહેલાં જ્યારે નજરે આવ્યું તો જવાબદાર અધિકારીઓએ આ કામ ગ્રામ પંચાયત વાઘોડિયાને નાના પંચમાંથી કંઈ સોંપવામાં આવ્યું હતું એવી મારી કોઈ જાણ છે, પણ આજ સુધી એ પણ થયું કારણ કે અધિકારીઓને મળતિયા લોકોને આ મિલીભગત થઈ અને આનું કામ સોંપવામાં આવ્યું હશે. 8 8 મહિના પહેલાં, પણ એ કામ આજના પૂર્ણ થયું નહીં અને કરોડોનો રેકોર્ડ આજે પણ ધૂળ થઈ રહ્યો છે. પણ બિનજવાબદાર અધિકારીઓ પર મેં ભારતીય જનતા પાર્ટીની સરકારને ને અમારા મુખ્યમંત્રીશ્રીને કહું છું કે આવા અધિકારીઓને તાત્કાલિક સજાને પાત્ર થાય અને અહીંયાથી કાઢે તો રેકોર્ડ રૂમ સુધરે.
અધિકારીઓને ખાસ કરીને શિક્ષાની વાત કરવામાં આવે છે, પરંતુ એ પહેલાં તો પ્રજા અહીંયા આગળ જે દોડધામ કરે છે, અગત્યના પોતાના દસ્તાવેજો નથી મળતા, પલળીને નાશ પામે છે અને એ લોકોને અહીંયા ધરમના ધક્કા થાય છે અને અનેક વિકટ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવા સંજોગોમાં આપના બી કદાચ ડોક્યુમેન્ટ તો આપ શું વિચારશો?
વિચારવાનો તો સવાલ જ કંઈ છે, પણ મળતા નથી તો શું કરવાના છે? ડોક્યુમેન્ટ મળતા જ નથી. અધિકારીઓ એવું કહે છે કે તમે નીચે રેકોર્ડ રૂમમાં લાવો. રેકોર્ડ રૂમવાળો પટાવાળો આવે તો પટાવાળો કે અહીંયા છે નહીં, તો રેકોર્ડ રૂમમાંથી જે ડોક્યુમેન્ટ છે તે જ્યાં ક્યાં
માનો છો પલળી ગયા હશે?
પલળી ગયા છે. અને પાછા સરકારશ્રીના ડોક્યુમેન્ટ છે, ભલે ગમે તેટલા બી જૂના હોય, પણ એનો નાશ કઈ રીતે કરવાનો આવે? એને નાશ કરવાની સત્તા કોને આપવાની આવે?
અગત્યના દસ્તાવેજો છે ગુમ થાય છે, પલળી જાય છે અને એને શોધવા પડે છે, મળતા નથી, કારણ કે આ રીતે નાશ થતા હોય છે. શું કહેશો, ખરેખર આ પાણી ક્યાંથી આવે છે અને આજે કયા આખું જે પાણી ટપકે અને જે ડોક્યુમેન્ટ જે બગડી રહ્યા છે એની પાછળ જવાબદાર કોણ?
તાલુકા પંચાયત વાઘોડિયા દ્વારા અગાઉ આ કામ કરવામાં આવેલું. જે રિપેરિંગ પંચાલ મેડમ ટીડીઓ હતા ત્યારે બધું રિપેરિંગ લીકેજને એ બધું કરવામાં આવેલું હતું. પણ ત્યાર પછી પણ અત્યારે મૂતરડીની હાલત જુઓ કે રેકોર્ડ રૂમમાં મૂતરડીનું પાણી, ટોયલેટનું પાણી રેકોર્ડ રૂમમાં પડે છે. મારી પોતાની વાત કરું તો વ્યારા અમારા પ્લોટ છે માલિકીના. હવે એનો જે એને કરાયેલા ને એને એના કાગળ મને અહીંથી મળ્યા નહીં. અગાઉ બહુ લોકોએ વ્યારાવાળા અમારા છે બધા, એ લોકોએ બહુ ધક્કા ખાધા, પણ એ આજ દિન સુધી એ એન્ટ્રીની નકલો મળી નહીં અમોને. તો આ રેકોર્ડ જે ખરાબ થઈ રહ્યો છે, સરકારશ્રી અમારી છે, સરકારમાં આવા અધિકારી હોય કે જે હોય તે આ જે કંઈ છે એનું સોલ્યુશન લાવે.
તો ખાસ કરીને જે તમામ લોકો છે એ લોકોની એક જ માંગ છે કે જે રીતે જે સરકારી દસ્તાવેજો છે, દસ્તાવેજો જે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ રેકોર્ડ રૂમમાં હાલ સંડાસ બાથરૂમના જે લીકેજ પાણી છે તેના દ્વારા પલળી રહ્યા છે અને નાશ પામી રહ્યા છે. અમુક લોકોને જે દસ્તાવેજ અણીના સમયે મળતા નથી અને તેના કારણે તેઓને અનેક વસ્તુ ભોગવવાનો વખત આવે છે. ત્યારે જે અધિકારી દ્વારા આ વાત 8 મહિના પહેલાં ધ્યાનમાં દોરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી એ કામ કરવામાં નથી આવ્યું. આજે ફરીથી એક વખત એક મીડિયાએ ધ્યાન દોર્યું હતું, તાલુકા વિકાસ અધિકારીએ જોયું છે, છતાં પણ હજુ તો 1 મહિના 2 મહિનાનો સમય લાગશે એ પ્રકારની વાર્તા કેટલી યોગ્ય કરવામાં આવે છે? જોવાનું રહેશે કે જે આ ડોક્યુમેન્ટ છે નાશ પામ્યો છે, એ નાશ કેટલા પ્રમાણમાં પામ્યો છે, કયા કયા ડોક્યુમેન્ટો હતા અને કયા પ્રકારનો આ રેકોર્ડ અહીંયા આગળ સંગ્રહ કરવામાં આવ્યો છે તે તપાસના અંતે ખબર પડશે. કેમેરામેન પ્રકાશ પટેલ સાથે બજરંગ શર્મા, G One News, Waghodia.